હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં અને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ બધાને. અને આજ આપણે આવી ગયા છે વાડીએ.
अच्छा, ठीक है।
અને વાડીએ અમે હું હું વાવેલું છે એ આ તમને બતાવે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને હમણાં ઘણા સમયથી આપણે વ્લોગ ઓછા બનાવીએ છીએ, પણ એવું છે કે ટાઈમ ઓછો મળે છે હવે અને વાડીનું કામ વધારે હતું.
ગજબ બેઇજ્જતી હૈ.
એટલા માટે હમણાં ઓછો ટાઈમ હતો એટલે કાંઈ વ્લોગ નહોતા બનાવતા. તો આપણે હવે પાછા હવે કન્ટિન્યુ થઈ ગયા છે અને વાડીનું કામ પણ થઈ ગયું છે હવે. તો હું તમને બતાવું વાડીમાં શું વાવ્યું છે, તો હાલો તમને બતાવું. અને મિત્રો, આ તમને દેખાય છે એ છે ઉંદેડા પકડવાનું મશીન. તે મેં વાડીએ રાખ્યું છે. કેવું બોલે છે. અને મિત્રો, આ છે ગવાર. આ ગવાર વાવેલા છે, એટલા છે ગવાર. અને મિત્રો, ગુવાર પણ સિંગુ પણ આવી ગયું છે હવે. તો દેખાય છે નાની નાની સિંગુ આવી ગઈ છે બધે. અને મિત્રો, હજી ખાલી એક મહિનો અને 5 દિવસના જ ગવાર છે આ, તો પણ સિંગુ આવી ગયું છે. હવે લગભગ હવે અઠવાડિયામાં ઉતરવા મળશે. ને આ બાજુ છે થોડુંક બકાલું છે, આ બાજુ રીંગણી વાવેલી છે.
सब्जेक्ट अच्छा लगता है।
बैगन।
ને આ બાજુ સારો વાવેલો છે ભેહું માટે, તો એટલો સારો વાવેલો છે. થોડુંક આ છે લસણ વાવેલું છે થોડુંક, 500 ગ્રામ જેટલું આ લસણ વાવેલું છે. ને આ છે મેથી. ને અહીંયા છે કોથમરી, થોડીક વાવેલી હતી ખાલી ખાવા માટે. અને અહીંયા કારેલા છે અને તુરિયા, તો અહીંયા એટલું જ વાવેલું છે.
ને આ ગવાર. ને મિત્રો, આ ગવાર અહીંથી પૂરો અને હવે અહીંથી છે ડુંગળી. આ સાઈડમાં ડુંગળી છે ને આ સાઈડમાં પણ ડુંગળી છે. એને હજી 8 દિવસ થયા છે ડુંગળી વાવી એને. ક્યાંક ક્યાંક દેખાય છે, તો ક્યાંક ક્યાંક દેખાય છે ડુંગળી. તો આ એટલી ડુંગળી છે. જો મિત્રો, આ ડુંગળી અને એક પાણી વધારે પીધું છે તો ડુંગળી દેખાઈ ગઈ છે હવે. અને મિત્રો, આ છે વાલ. તો હજી 5 દિવસ થયા છે. જો વાલ ઉગી જશે, ખાલી 5 દિવસના છે વાલા. તો લાઈનો દેખાવા મીડી છે. ને કંઈક લગભગ 6 વીઘાના વાલ છે અહીંથી, આમાં ઉગવાના બાકી છે. અને મિત્રો, તો મેં ડુંગળી અને વાલ વાવેલા છે શિયાળામાં અત્યારે. તો તમે બધાએ શું શું વાવ્યું છે એ કોમેન્ટ કરી દેજો જરૂર.
यही नहीं, अभी और सुनिए।
અને ભાઈ 40-50 કોમેન્ટ તો આવી જ જોઈએ. અને બધાએ શું શું વાવેલું છે એ કોમેન્ટ જરૂર કરજો. અને હજી આપણે પાણી વાળવાનું છે આજ, અને બીજું તો કંઈ કામ નથી હવે. તો હવે આપણા વિડીયો કન્ટિન્યુ આવતા રહેશે.
ऐसा लगा मेरा मजाक।
અને આ છે દવા છાંટવાનું ટીપણું છે, અહીંયા ભરેલું છે પાણીનું, એટલે આપણે સારવું ન પડે. ને આ બાજુ ડુંગળી છે, લગભગ 6 વીઘાની ડુંગળી છે અને 6 વીઘાના વાલ છે. અને થોડાક 4 કિલો જેટલા ગુવાર વાવેલા છે. હવે એ અઠવાડિયામાં ઉતરશે.
अभी मजा आएगा ना भिड़ो।
અને તમને ભાઈ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.
कोई तरीका है भीख मांगने का?
ને પછી આપણે કન્ટિન્યુ હવે વિડીયો આવતા રહેશે. તો જો આ રીતનું કંઈક છે ગુવાર ને બધી. અને મિત્રો, આપણી જમીન નથી, પણ અમે તો ખાલી વાવવા રાખી છે. તો બધાને ભાઈ કહી દઉં કે ભાઈ, આપણી આ ખુદની જમીન નથી, પણ આ આપણે વાવવા માટે રાખી છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
અને હવે કંઈક 9 ઉપર થઈ ગયું છે અને લાઇટ પણ આવી ગઈ છે, તો પાછા હવે પાણી વાળવાનું છે. તો કન્ટિન્યુ બના રહીજો. તો મિત્રો, હવે આપણે લાઇટ આવી ગઈ છે એટલે આપણે ચાલુ કરી દઈએ. આ રીતનું કંઈક આવું છે અમારે ટાટર, ઓઇલ ટાટર છે અહીંયા. તો ચાલુ કરી દઈએ. ચાલુ થઈ ગઈ છે મોટર. ને ભાઈ, તમને કૂવો બતાવવાનો બાકી રહી ગયો છે હજી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો ભાઈ, આ રીતનો કંઈક કૂવો છે, જોઈ લો, એટલો ભરેલો છે. ને ફાઇનલ મિત્રો, મોટર ચાલુ કરી દીધી છે હવે. ને જો અહીંયા ધોરિયો છે આ રીતનો. ને આપણે ભાઈ ખેતી કામ જ છે, ઉનાળા સુધી ખેતી કામ જ કરવાનું હોય આપણે. આ રીતનું કંઈક પાણી આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગળી પાઈ દીધી છે. ને જોવો, ને આ વાડી છે તો એ ભાઈ ગામની પાસે જ છે, જોઈ લો. તો એકદમ ગામની પાસે છે વાડી, અહીંથી આખું ગામ બતાય. સવારે જોયું ત્યારે ઓછા દેખાતા વાલ, પણ અત્યારે જો દેખાવા મળ્યા છે. તો હવે લાઈનો દેખાઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીમાં હું હું વાવેલું છે એ તમને બતાવ્યું ને એ માટે ખાસ વિડીયો બનાવ્યો હતો આપણે. ને ભાઈ, વિડીયો પૂરો કરું છું અહીંયા. અને ભાઈ, કીધું એમ કે ભાઈ 50 40 50 કોમેન્ટ તો આવી જ જોઈએ કે તમે શું વાવેલું છે, બધા કોમેન્ટ જરૂર કરજો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ને આપણે હવે વિડીયો કાયમ કન્ટિન્યુ આવતા રહે હવે. અને ભાઈ, કામ હવે હળવું પડી ગયું છે. તો ભાઈ, આ વિડીયો અહીંયા કરું છું પૂરો. તો બધાને જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. અને મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.